નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 ની અંદર બહુપદીનું Swadhyay 2.4 ના આપણે છેલ્લા દાખલાઓ છે આજે જોઈએ, બરાબર? ચાલો, એમાં છે પ્રશ્ન નંબર 5 એક બાકી રહી ગયેલો છે વચ્ચે, બરાબર? આપણે છોડી દીધો હતો કે ભાઈ પછી એને સૂત્ર ઉપર આપણે જોશું. તો આપણે જોઈએ પ્રશ્ન નંબર 5 ના અવયવ પાડો, બરાબર? એમાં શું કીધું? પ્રશ્ન નંબર 5 માં અવયવ પાડવાના છે. હવે આપણે એક સૂત્ર, આની પહેલા આપણે દાખલામાં સૂત્ર ભણી ગયા. ક્યાં સૂત્ર ભણી ગયા? કે x y z, બરાબર? એમનો શું કર્યો હતો? વર્ગ. ત્યારે અહીંયા શું આવેલું? તો કે x નો વર્ગ પ્લસ y નો વર્ગ પ્લસ z નો વર્ગ પ્લસ શું આવશે? તો કે 2xy plus 2yz plus 2xz, બરાબર? આ રીતના આપણે સૂત્ર હતું. હવે આ સૂત્ર પહેલા આપણને આવું આપેલા હતા ત્રણ સ્ટેપ, એના ઉપરથી આપણે અવયવ પાડવાના હતા. હવે આપણને અવયવ આપ્યા અને આપણે અહીંયા શોર્ટ ફોર્મમાં આપણે જવાનું છે, બરાબર? તો ચાલો જોઈએ હવે શું કરવાનું છે. ખાલી આપણે આમાં નિશાનીનો જ આખો ખેલ છે, બરાબર? તો ધ્યાન આપજો, ક્યાંય મિસ્ટેક ન રહે એનું ખાસ ધ્યાન રાખીશું આપણે, બરાબર? ચાલો, x નો વર્ગ એટલે પેલા 4 નું વર્ગમૂળ કેટલું થાય? તો કે 2x, એનો શું કરશું? વર્ગ પ્લસ ની નિશાની y, y એટલે શું છે? તો કે 3, 9 નું વર્ગમૂળ 3 y, એમનો વર્ગ પ્લસ ની નિશાની y, 16 નું વર્ગમૂળ 4 z, એમનો વર્ગ. હવે ધ્યાન આપજો, અહીંયા બે છે સૂત્રમાં, તો બે સૂત્રના મૂકી દીધા. X એટલે કોણ છે? તો કે 2x છે. Y એટલે કોણ છે? તો કે 3y છે, બરાબર? પછી પાછા સૂત્રના બે મૂકશું. Y એટલે કોણ છે? તો કે 3y છે. Z એટલે કોણ છે? તો કે 4z છે. જો આમાં બે પોસિબિલિટી બને એટલે આપણે બે પોસિબિલિટીને ધ્યાનમાં લઈને દાખલો ગણીશું, બરાબર? ધ્યાન આપજો. હવે પાછા સૂત્રના બે, બરાબર? 4z કૌંસમાં x એટલે કોણ છે? તો કે 2x. હવે ધ્યાન આપજો, બે પોસિબિલિટી કેમ બને એ હું તમને જણાવું. પાછું આનું આખું સ્ટેપ હું લખી નાખું છું, જેથી કરીને આપણે જે પોસિબિલિટી લખવાની છે જે એ આપણને ખ્યાલ આવે, બરાબર? ધ્યાન આપજો. 4z square 2x 3y 2 3y 4z 2 4z 2x, બરાબર? અને આનો જવાબ પણ બે પોસિબિલિટીમાંથી આવશે, એટલે આપણે લખી નાખીએ 2x 3y 4z એનો આખાનો વર્ગ, પાછો 2x 3y 4z આખાનો વર્ગ. હવે જોઈએ, હવે જે છે ને હવે જોવાનું છે, ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો. અહીંયા આપણને પ્લસ આપ્યું કે બે પહેલું પદ, બરાબર? આ પદ આપણને અહીંયા શું આપેલું છે? પ્લસ આપેલું છે. પ્લસ ક્યારે બને? તો કે પહેલું અને છેલ્લું પદ બંને અહીંયા તો આગળ પ્લસ ની નિશાની છે, બરાબર? અહીંયા પણ પ્લસ ની છે, અહીંયા પણ સૂત્રમાં પ્લસ ની છે. હવે જો પેલું x વાળું પદ માઇનસ લો, y વાળું પદ, તો માઇનસ માઇનસ પ્લસ, તો અહીંયા તો પ્લસ આવે છે. ઓકે, તો એનો મતલબ એમ કે x વાળું પદ માઇનસ હોય અને y વાળું પદ માઇનસ હોય, બની શકે, બરાબર? હવે y વાળું પદ માઇનસ છે તો બીજા સ્ટેપની અંદર હું અહીંયા y વાળું પદ કેવું લઈ લે? માઇનસ લઈ લે. હવે મારે જવાબમાં માઇનસ છે, જો હું z વાળા પદને માઇનસ કરી તો પાછું થાય માઇનસ માઇનસ પ્લસ, પણ અહીંયા મારે માઇનસ છે, એનો મતલબ એમ કે z વાળું પ્લસ કેવું પદ આવશે? પ્લસ આવશે. તો હું અહીંયા લખી નાખી પ્લસ. ઓકે, તો હવે અહીંયા ધ્યાન આપજો, z વાળું તો પ્લસ છે પણ x વાળું કેવું છે? માઇનસ છે. ચેક કરો, જો plus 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 minus minus, અહીંયા માઇનસ છે, હા. એનો મતલબ એમ કે આ પોસિબિલિટી બને કે પહેલું પદ માઇનસ, બીજું પદ માઇનસ અને ત્રીજું પદ પ્લસ આવે. હવે અહીંયા ધ્યાન આપો, હવે અહીંયા પ્લસ છે રકમની અંદર, તો પહેલું પદ એ કેવું હોય? પ્લસ હોય, અને બીજું પદ એ પ્લસ હોય, તો બંને પદને કેવા લખું હું? પ્લસ લખું. તો ધ્યાન આપજો, plus plus plus, okay, done છે, બરાબર? અહીંયા હવે અહીંયા માઇનસ ક્યારે આવે? તો y ને તો આપણે પહેલેથી જ પ્લસ લઈ લીધો, અહીંયા પ્લસ લીધો, અહીંયા પ્લસ છે, તો અહીંયા હું લખું? Z ને હું લઈશ? માઇનસ, તો અહીંયા હું લખી? માઇનસ. તો જ પ્લસ માઇનસ માઇનસ, તો અહીંયા આવે માઇનસ, જો આવે છે માઇનસ. હવે અહીંયા x વાળું પદ તો આપણે પ્લસ લઈ લીધેલું છે, બરાબર? અને z ને આપણે શું લીધો? માઇનસ. હવે ધ્યાન આપો, માઇનસ પ્લસ માઇનસ, તો અહીંયા આવે છે માઇનસ, હા. તો આપણી પાસે બે પોસિબિલિટી બને જવાબની. સમજાય છે વિદ્યાર્થી મિત્રો? બરાબર? સેમ ટુ સેમ દાખલા નંબર 2 આપણે આવી જ રીતે જોશું, બે બે પોસિબિલિટી સાથે આપણે દાખલાને જોવાના છે, બરાબર? ચાલો ધ્યાન આપો. હવે અહીંયા બે નું વર્ગમૂળ, બે નું વર્ગમૂળ એટલે વર્ગમૂળમાં 2, એના આખાનો શું થશે? વર્ગ, પ્લસ y એમનો શું થશે? વર્ગ, પ્લસ 8 નું વર્ગમૂળ, 8 નું વર્ગમૂળ નો નીકળે પણ 2 ચોક 8 એટલે 4 નું વર્ગમૂળ 2 અને વર્ગમૂળમાં 2 z, બરાબર? એનો વર્ગ. હવે તો સૂત્ર જ મૂકવાનું છે, બરાબર? અહીંયા પ્લસ ની નિશાની 2 મૂકીશ, બરાબર? પેલા x વાળું એટલે વર્ગમૂળમાં 2 x અને y વાળું એટલે y, બરાબર? પ્લસ ની નિશાની, સૂત્રના 2, બરાબર? Y વાળું પદ અને z વાળું, z વાળું પદમાં શું આવશે? તો કે 2 વર્ગમૂળમાં 2 z, બરાબર? પાછા પ્લસ ની નિશાની, સૂત્રના 2 અને z વાળું પદ 2 વર્ગમૂળમાં અને x વાળું પદ, x વાળા પદમાં શું આવશે? તો કે વર્ગમૂળમાં 2 x. આવા હું બે વખત લખી, કેમ કે જવાબ કેવો આવે છે? બે પોસિબિલિટી બને છે એટલા માટે, બરાબર? બેઠી બેઠું લખી નાખીશ, ધ્યાન આપજો.
નો સમજ પડે તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટમાં જણાવજો. આપણે હું ફરીવાર ડાઉટ સોલ્યુશન વાળો રિવિઝનનો વિડીયો સાથે મૂકી દઈશ, બરાબર? પણ જણાવજો અને છેલ્લે સુધી બની રહેજો. જ્યાં ન સમજાતું હોય ને ચોક્કસપણે જણાવજો અને તમારા મિત્રોને શેર પણ કરતા રહેજો વિડીયો. અને મેથડ કેવી લાગે એ પણ કોમેન્ટમાં જણાવતા રહેજો. તમારો સપોર્ટ એ જ અમારી શું છે, પ્રગતિ છે, બરાબર? ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો. હવે આનો જે જવાબ આવે ને એ બે પોસિબિલિટી મળશે. જવાબમાં શું લખવાનું? X y z. તો x માં શું છે? તો કે વર્ગમૂળમાં 2 x, y એટલે y નો y, z એટલે તો કે 2 વર્ગમૂળમાં 2 z, બરાબર? આખાનો વર્ગ અહીંયા પણ લખી નાખો. હવે આપણે અહીંયા ખેલ ખેલવાનો છે, ધ્યાન આપજો. પેલું પદ આજે આ પદ માઇનસ ક્યારે આવે, બરાબર? તો અહીંયા જોઈએ આપણે આ પદ તો માઇનસ ક્યારે આવે? કાં તો x ને માઇનસ લ્યો અને y ને પ્લસ લ્યો. X ને માઇનસ લ્યો તો y ને પ્લસ લ્યો, તો માઇનસ પ્લસ માઇનસ આવે. તો પેલા હું લઈ લઉં x ને માઇનસ લઉં અને y ને પ્લસ લઉં. ઓકે, ચાલો હવે y ને તો અહીંયા મેં પ્લસ લઈ લીધો, બરાબર? પણ ઉપર એ પ્લસ છે તો z ને પણ મારે શું લેવો પડે? પ્લસ. તો z ને હું શું લઈશ? પ્લસ. તો જો છેલ્લા બે હું માં શું આવશે? Z plus x minus. તો જો પ્લસ માઇનસ માઇનસ આવે છે, ડન છે. ચાલો હવે બીજામાં પોસિબિલિટી શું બને? ઉપર માઇનસ લાવવાનું, તો ઉપર x ને પ્લસ લીધો તો હવે હું x ને સોરી ઉપર x ને મેં માઇનસ લીધો, હવે હું પ્લસ લઈ તો y ને શું લેવું પડે? માઇનસ. તો અહીંયા શું થશે? આ પ્લસ આ માઇનસ, બરાબર? હવે અહીંયા તે y ને મેં માઇનસ લીધો તો z ને પણ મારે માઇનસ લેવો પડે. શા માટે? કેમ કે બીજું પદ પ્લસ છે, તો જો માઇનસ માઇનસ પ્લસ તો જ પ્લસ થાય. જો હું z ને માઇનસ લઉં તો આ તમારો જવાબ આવી ગયો, બરાબર? ઉપરમાં બે જવાબ આવે, નીચેનામાં બે જવાબ આવે, પણ માઇનસ પ્લસ ની શું આવે? ડિફરન્ટ આવે છે. ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. હવે આપણે પ્રશ્ન નંબર 10 જોવાનો છે, બરાબર? એમાં સૂત્રના આધારે ત્યાં જેટલા દાખલા છે બધા સૂત્રના આધારે જ આપણે દાખલા ગણવાના છે. નો સમજાય ના ચોક્કસપણે જણાવજો. જો તમને આ દાખલો સમજાઈ ગયો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે આપણે અહીંયા જોવાનું છે, આમાં છે ને એક સૂત્ર વાપરવાનું છે. કયું? તો કે x નો ઘન પ્લસ y નો ઘન બરાબર શું થશે? X plus y x નો વર્ગ માઇનસ xy plus y નો વર્ગ. આ સૂત્રના આધારે આ દાખલા બે ગણવા બે, બરાબર ને? આમાં કયું સૂત્ર વાપરશે એ આપણે પછી જોઈએ, પેલા આમાં જોઈએ. ચાલો, પેલા હું લખું ઘન સ્વરૂપમાં. 27 નું ઘનમૂળ કેટલું થાય? 3 y, એનો હું લખી નાખવાનું ઘન, પ્લસ 125 નું ઘનમૂળ તો કે 5 z, એમનો શું કરવાનો? ઘન, બરાબર? ચાલો જોઈએ. હવે પેલા આખું એમનું લખી નાખવાનું, 3y plus 5z લખી નાખ્યું. ચાલો, હવે શું કરવાનું? X નો વર્ગ, x એટલે 3, આવડા પદનું 3 નો વર્ગ કેટલો થાય? 9, y નો વર્ગ, માઇનસ ની નિશાની માઇનસ, x અને y આ બંનેનો ગુણાકાર 5 તેરી 15, 15 y z, plus ની નિશાની, y વાળું એટલે બીજું પદ, એનો વર્ગ, 5 નો વર્ગ કેટલો થાય? તો કે 25 z એમનો વર્ગ. લ્યો, આ તમારો ફાઇનલ જવાબ આવી ગયો. એકદમ સહેલું છે, એકદમ સહેલું છે, બરાબર? ચાલો, અહીંયા હવે માઇનસ વાળું પદ છે તો અહીંયા શું કરવાનું? તો કે સૂત્ર લખવાનું, x નો ઘન માઇનસ y નો ઘન બરાબર કૌંસમાં x minus y કૌંસમાં x નો વર્ગ પ્લસ xy plus y નો વર્ગ. ઊંધું છે, અહીંયા માઇનસ હોય ત્યારે પ્લસ હોય, અહીંયા પ્લસ હોય ત્યારે અહીંયા માઇનસ હોય, બરાબર? ચાલો, હું પેલા આને ઘન સ્વરૂપમાં, 64 નું ઘનમૂળ કેટલું થાય? 4 m આખાનો ઘન માઇનસ 343 નું ઘનમૂળ કેટલું થાય? 7 n આખાનો ઘન. હવે ડાયરેક્ટ જ જવાબ 4m minus 7n કૌંસમાં પેલાનો વર્ગ એટલે 4 નો વર્ગ 16 m નો વર્ગ, માઇનસ ની ના શું આવશે? પ્લસ નિશાની, x ગુણ્યા y એટલે આ બંનેનો ગુણાકાર 7 ચોક 28 m n plus y એટલે 7, 7 નો વર્ગ 49 n નો વર્ગ. આ તમારો ફાઇનલ જવાબ, બરાબર? ફરી એકવાર, જો તમને દાખલા સરળતાથી સમજાતા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. હવે આપણે દાખલા નંબર 2 જોવાનો છે, 10 નંબરનો દાખલો. 10 નંબરનો દાખલો પણ આખો સૂત્ર બેઝ જ છે. કઈ રીતે છે ચાલો જોઈએ. પેલા સૂત્ર લખી નાખું, ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો. X નો ઘન પ્લસ y નો ઘન પ્લસ z નો ઘન માઇનસ 3xyz. જ્યારે આ રીતનો દાખલો હોય ત્યારે એનું સૂત્ર છે 1 ના છેદમાં 2 કૌંસમાં x plus y plus z કૌંસમાં મોટા કૌંસમાં x minus y નો સ્ક્વેર પ્લસ y minus z નો સ્ક્વેર પ્લસ z minus x નો સ્ક્વેર. આ સૂત્ર છે, બરાબર? આ સૂત્રના આધારે આપણે દાખલાનો જવાબ મેળવવાનો છે. ચાલો જોઈએ.
હવે અહીંયા છે ને, પેલા હું આ આખા ફોર્મને આ ફોર્મમાં લઈ આવીશ. અહીંયા x 27 નું વર્ગમૂળ કેટલું થાય? 3 x, એનો હું લખવાનો ઘન, પ્લસ y એટલે કોણ છે? તો y જ છે ભાઈ, બરાબર? પ્લસ z એટલે z જ છે, માઇનસની નિશાની, સૂત્રના 3 x એટલે કોણ છે? તો કે 3x છે, y અને z એમના એમ જ છે, બરાબર? હવે ધ્યાન આપજો, હવે હું દાખલાની શરૂઆત કરું છું. 1 ના છેદમાં 2 x એટલે કોણ? તો કે 3x y z લખાઈ ગયું અહીંયા, બરાબર? હવે ધ્યાન આપજો, હવે હું ડાયરેક્ટ જ લખીશ, બરાબર? નકર દાખલો બહુ લાંબો થઈ જશે. હું ડાયરેક્ટ લખી x y, x y એટલે કોણ? તો કે અહીંયા રહ્યું. X કોણ છે? 3 અને y કોણ છે? તો કે y, y ના y જ છે. 3 નો વર્ગ, સૂત્ર મને યાદ છે, બરાબર? આ સૂત્ર મને યાદ છે, એટલે 3 નો વર્ગ એટલે શું થાય? 9 x નો વર્ગ માઇનસ 2 તેરીને 6 xy plus y નો સ્ક્વેર પ્લસ ની નિશાની. હવે y minus z, બરાબર? ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, બહુ દાખલો લાંબો થશે. Y નો વર્ગ પ્લસ જ છે એટલે હું ડાયરેક્ટ કૌંસ છોડતો જાઉં છું, બરાબર? પ્લસ y નો વર્ગ માઇનસ 2x xz નું yz, sorry, yz plus z નો સ્ક્વેર પ્લસ ની નિશાની. હવે કોણ આવશે? Z minus x, z નો વર્ગ પેલા આવશે, z નો વર્ગ માઇનસ 3 દુ 6 xz plus 9x નો વર્ગ. આ તમારો જવાબ આવશે. હવે છે ને, આખા પદમાંથી બે સામાન્ય નીકળે. આખા પદમાંથી કેટલા સામાન્ય નીકળે? બે. તો બે બે થી કેન્સલ થશે, તો જવાબ ફાઇનલ તમારો શું આવશે? તો કે 3x y z, બરાબર? હવે અહીંયા જો 9 ને 9 18, 18 માંથી બે કોમન નીકળે એટલે પાછા 9x નો વર્ગ આવશે, બરાબર? Y ને y, y એટલે 2y થશે, એમાંથી પાછા y common નીકળે એટલે કેટલા આવશે? Y square. પછી z તે કેટલા આવશે? Z square. હવે ધ્યાન આપજો, હવે બધા સિંગલ સિંગલ સ્ટેપ આવશે. 3xy yz minus 3xz, બરાબર? આ તમારો ફાઇનલ આન્સર, બરાબર? જો અહીંયા સુધીના દાખલા તમને સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. નેક્સ્ટ જોઈએ આપણે પછીના દાખલા જોઈએ. ચાલો, હવે પ્રશ્ન નંબર 14 ની અંદર શું કીધું કે ઘનનું મૂલ્ય મેળવ્યા વગર તમારે આનો જવાબ આપવાનો છે. હવે અહીંયા કીધું કે -12 નો ઘન પ્લસ 7 નો ઘન પ્લસ 5 નો ઘન અને એની કિંમત શોધો. તો એક સૂત્ર છે કે કોઈ પણ જ્યારે કોઈ પણ સંખ્યા x ઘન y ઘન પ્લસ z ઘન આપેલો હોય, બરાબર, ત્યારે એની ખાલી x plus y plus z ખાલી એમનો સરવાળો કરતા જો જવાબ 0 આવે, બરાબર, તો એમનો જવાબ શું થાય? તો 3xyz, ત્રણેયનો ગુણાકાર એને ગુણ્યા 3 થાય. ફરીવાર સમજાવું, સાંભળજો. જ્યારે તમને આ રીતની દાખલાની રકમ આપેલી હોય ત્યારે શું કરવાનું કે અંદર જે સંખ્યા આપી એનો સરવાળો કરવાનો. જો એ સરવાળાનું મૂલ્ય 0 આવે તો શું કરવાનું? ત્રણે ત્રણ સંખ્યાનો ગુણાકાર કરી એનો જવાબ આવે એને ગુણ્યા 3 કરી દેવાના, બરાબર. ચાલો સિમ્પલ છે, ચાલો જોઈએ કે આનો જવાબ 0 આવે કે નહીં એમ પેલા ચેક કરીએ. માઇનસ પ્લસ માઇનસ એટલે 12 માંથી 7 બાદ કરો એટલે 5 આવે, પણ કેવા? માઇનસ 5 આવે. કેવા આવે? માઇનસ 5. હવે અહીંયા ચેક કરો, ધ્યાન આપો. માઇનસ 12 પ્લસ 7 પ્લસ 5, બરાબર. ધ્યાન આપજો અહીંયા પ્લસ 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 એટલે માઇનસ 12 પ્લસ 12, બરાબર. માઇનસ પ્લસ માઇનસ એટલે જવાબ કેવો આવ્યો? 0 આવ્યો. 0 આવ્યો એનો મતલબ શું કરવાનું કે સૂત્રના 3 ગુણ્યા ત્રણે ત્રણ સંખ્યાનો શું કરવાનો? ગુણાકાર કરવાનો. ચાલો જોઈએ, માઇનસ 12 ગુણ્યા 7 ગુણ્યા 5, બરાબર. તો આનો ગુણાકાર કરો જોઈએ તો સાંભળજો, 12 પંચા 60, બરાબર. 60 ગુણ્યા 7, 7 60 એટલે 6 કહેવાય કે એટલે માઇનસ 60 કહેવાય, ગુણ્યા 7 તેરીને 21, બરાબર. આનો ગુણાકાર કરો એટલે કેટલો જવાબ આવે? તો કે 6 એકા 6, 0 એમના એમ, 6 એકા 6 અને 6 દુ 12, માઇનસ 1260 એનો શું આવે છે? જવાબ આવે છે, બરાબર. સિમ્પલ રીતે અહીંયા પણ એમ કરીએ, જોઈએ. ચાલો 28 માઇનસ 15 માઇનસ 13, બરાબર. તો 28 માઇનસ 28 તો જવાબ કેવો આવે? 0. 0 આવે એટલે આપણે સૂત્ર લગાડવાનું 3 ગુણ્યા 28 ગુણ્યા માઇનસ 15 ગુણ્યા માઇનસ 13, બરાબર. ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, અહીંયા છે ને માઇનસ એક વખત હતો એટલે જવાબ માઇનસમાં આવ્યો, અહીંયા માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ થઈ જશે, બરાબર. હવે બધાનો તમારે શું કરવાનો? ગુણાકાર કરવાનો, બરાબર. તો ધ્યાન આપો, 15 દાણ કેટલા થાય? તો કે 150 ને 15 તેરી 45, 150 માં 45 નાખો એટલે કેટલા થાય? 195, બરાબર. ચાલો જોઈએ હવે 8 તેરી 24, 24 નો ચોગડો વધી પેઢી 2, બરાબર. 3 દુ 6, 6 6 ને 2 6 ને 2 8, બરાબર? એને ગુણ્યા 8 તેરી 24, 24 ચોકડો વધી પડી 2, 3 દુ 6, 6 ને 2 8. ઓકે, ડન છે. ચાલો હવે અહીંયા 15 દાણ 150 અને 15 તેરી 45, એટલે કેટલા આવશે? 195, બરાબર? તો ધ્યાન આપો, 195 ગુણ્યા 84, એકમ દશકની શૂન્ય, 8 પંચા 40, વધી પડી 4, 72, 72 ને 76, બરાબર? 8 1 8 ને 7 15, 4 પંચા 20, વધી પડી 2, 9 ચોક 36, 38, 3, 4 એકા 4, 4 ને 3 7, 0 8, 13 નો તગડો વધી પડી એટલે 6 1. એટલે જવાબ કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? 16,380, બરાબર? તો આ તમારો જવાબ હતો. હવે આપણે જોઈએ અહીંયા દાખલામાં, બરાબર? નેક્સ્ટ દાખલા જોઈએ, શું કહે છે સાંભળજો. લંબચોરસનું આ ક્ષેત્રફળ છે. આ બે તમને હું આપી દે ક્ષેત્રફળ. ક્ષેત્રફળ ઉપરથી લંબાઈ અને પહોળાઈ શોધવાનું છે. સિમ્પલ રીતે કંઈ કરવાનું નથી, આપણે અવયવ પાડવાના છે. ધ્યાન આપજો, અવયવ એટલે શું કરવાનું છે ખબર? તો કે પહેલા અને છેલ્લા પદનો ગુણાકાર કરવાનો. 25 ગુણ્યા 12 કરો એટલે જવાબ આવે 300. 300 ના એવા બે અવયવ પાડો કે જેનો સરવાળો બાદબાકી કરો તો મને શું મળે? 35 મળે. તો મને સિમ્પલ રીતે એ આવ્યું કે 20 ગુણ્યા 15 300 થાય. તો જો 20 માં 15 ઉમેરો તો 35 થાય. તો ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, 25 એ નો વર્ગ માઇનસ 20 એ માઇનસ 15 એ પ્લસ 12. ધ્યાન આપજો હવે, બરાબર? આ થઈ ગયું. હવે જો મેં કોઈ જાતની છેડખાની કરી નથી, આપણે આગળના દાખલામાં જોઈ ગયા, જો માઇનસ માઇનસ પ્લસ 20 પ્લસ 15 એટલે 35 થાય, બરાબર? હવે પહેલામાંથી અને છેલ્લામાંથી શું કોમન નીકળે ચેક કરો. પહેલામાંથી શું નીકળશે? તો કે 5 એ, 5 એ કોમન નીકળે તો શું છે? 5 એ એમને માઇનસ 5 ચોક 20. બીજામાંથી શું નીકળશે? તો કે 3, બરાબર? 3 એટલે શું વધશે? 5 એ માઇનસ 4. તો જવાબમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? 5 એ માઇનસ 4 કૌંસમાં 5 એ માઇનસ 3. આ તમારો ફાઇનલ આન્સર. એક છે લંબાઈ, એક છે પહોળાઈ, બરાબર? આપણે એવો સ્પેસિફિક રકમ પૂછી નથી. હવે અહીંયા જોઈએ, 35 ગુણ્યા 12 કરો ને તો જવાબ આવે 420. 420 ના અવયવ પાડો તો ઘણા બધા પડે, બરાબર? પણ એક અવયવ પડે 28 ગુણ્યા 15, 28 ગુણ્યા 15, 28 માંથી 15 બાદ કરો તો 13 આવે, બરાબર? તો ચાલો જોઈએ, 35y નો સ્ક્વેર પ્લસ 28y minus 15y minus 12, બરાબર? ચાલો પેલામાંથી 7 કોમન નીકળશે, 7y એટલે 7 પંચા 35, બરાબર? 7 ચોક 28 માઇનસ આમાંથી કોણ કોમન નીકળશે? તો 3, બરાબર? 3 પંચા 15 અને 3 ચોક 12. તો તમારો આનો આન્સર શું આવશે? 5y plus 4 અને 7y minus 3. આ તમારો ફાઇનલ આન્સર. એક છે લંબાઈ ને એક છે પહોળાઈ.
હવે 16 નંબરનો દાખલો, સ્વાધ્યાયનો અને ચેપ્ટરનો છેલ્લો દાખલો. એમાં શું કહે છે કે લંબઘનનું ઘનફળ આપેલું છે, એના ઉપરથી પરિણામ શોધો. તો સૌથી પહેલા આમાં હું શું કરીશ? સામાન્ય કોણ નીકળે? તો કે 3x સામાન્ય નીકળે. વધશે કોણ? તો કે x minus 4 તેરીને 12. તો આમાં 3 અવયવ પડે, 3 x અને x minus 4. આ એનો ફાઇનલ આન્સર છે. હવે આમાં જોઈએ, આમાં સામાન્ય શું નીકળશે? તો કે 4, પછી શું નીકળે? તો કે k, બરાબર. હવે વચ્ચે શું? તો કે 3 y નો સ્ક્વેર પ્લસ 2y minus 4 પંચાને 20, બરાબર. હાલો આના અવયવ પાડો એટલે 4 કે એમના એમ, 5 તેરી 15, એટલે સિમ્પલ અવયવ શું પડશે? માઇનસ 3y minus 5, બરાબર. તો જો 4k, પેલામાંથી સામાન્ય y નીકળે તો અંદર વધશે 3 પ્લસ 5, બીજામાં કાંઈ ન નીકળે તો માઇનસ 1 નીકળે તો વધે હું 3y minus plus 5, બરાબર. તો સિમ્પલ રીતે અવયવ શું પડે? 4k 3y plus 5 અને y minus 1, બરાબર. અહીંયા તમારું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. સ્વાધ્યાય અને ચેપ્ટરના દાખલા અહીંયા તમારા પૂર્ણ થાય છે, બરાબર. જો તમને આ ચેપ્ટર સરળતાથી સમજાણું હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને અને વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર. ફરી પાછા મળશું નેક્સ્ટ લેક્ચરમાં. વંદે માતરમ.